સરકારશ્રી પાસે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકનું પીએમએલ અને ડીવીની તારીખ માગવા અમે આવી રહ્યા છીએ ગાંધીનગર 24/2/2000.
હું પણ આવું છું ગાંધીનગર જગ્યા વધારવા અને ભરતી પૂરી કરવા.
નમસ્કાર મિત્રો, હું સાવલિયા અમિત, ટાટ પાસ ઉમેદવાર. 24/2ના રોજ ગાંધીનગરની અંદર થઈ રહેલા મહા આંદોલનની અંદર હું અને મારા સાથી મિત્રો ગાંધીનગર 24 તારીખે મહા આંદોલનની અંદર ભાગ લેવા માટે આવી રહ્યા છીએ. તો આપ સૌ ઉમેદવાર મિત્રો હજારોની સંખ્યામાં ગાંધીનગરની અંદર આ મહાન આંદોલનની અંદર સહભાગી બનો અને આ મહા આંદોલનને સફળ બનાવીએ. આપણે કુબેર ડિંડોર સાહેબને આપણા એ પીએલએમ માટે, આપણા ડીવી માટે અને નિમણૂક પત્રક માટેની આ તારીખોની માગણી કરવા માટે આ થઈ રહેલા મહા આંદોલનની અંદર હજારોની સંખ્યામાં ઉમેદવારો આવી અને આ મહા આંદોલનને સફળ બનાવીએ.
નમસ્કાર મિત્રો, હું પણ 24 તારીખે મહાઆંદોલનમાં આવી રહ્યો છું ગાંધીનગર, સરકાર પાસે જવાબ માગવા કે ઉચ્ચતર અને માધ્યમિક વિભાગમાં પીએમએલ અને ડીવીની તારીખ સત્વરે જાહેર કરે.
પાર્થને કહો ચઢાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ છે. મારા મિત્રો, એક મહા આંદોલન શિક્ષકોનું. કહેવાય છે કે શિક્ષક ક્યારે પણ સાધારણ નથી હોતો, પરંતુ ગુજરાતની શિક્ષણ નીતિમાં શિક્ષકને લાચાર અને સાધારણ બનાવી દેવામાં આવે છે. ત્યારે શિક્ષકોએ પોતાનો અવાજ અને જ્વલંત આંદોલનમાં, એક મહા આંદોલનમાં જોડાવવું જોઈએ. તો ચાલો ચાલો ગાંધીનગરમાં અને શિક્ષકોના આંદોલનને જ્વલંત બનાવીએ અને સરકારની જે અંધ ધૃતરાષ્ટ્ર જેવી સરકાર છે એની આંખ ખોલવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવાર જે સરકારની કાચબા ગતિએ ચાલતી શિક્ષણ ભરતી પ્રક્રિયાને સરકારને આપણે મજબૂર કરવી પડશે, સરકારને આપણે વિવશ કરવી પડશે. ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ હેતુ ગાંધીનગરમાં 24/2/2025ના રોજ એક આંદોલન છે અને આંદોલનમાં આપણે બધા જોડાઈએ. આપણા હક અને અધિકારની લડાઈ છે અને હક અને અધિકાર માટે આપણે આગળ આવીને સૌનો સાથ સૌનો વિકાસ સરકાર કહેતી હોય તો શિક્ષકોનો સાથ, શિક્ષકોનો વિકાસ કરવા માટે ક્યારેક તો આપણે સરકાર સામે બાણી ચડાવવી પડશે અને એ માટે આપણે એક થઈને સરકાર સામે લડીએ. જય હિન્દ, જય ભારત. સાથે મારી ગરવી ગુજરાતના દરેક શિક્ષકને નમ્ર વિનંતી છે કે 24/2/2025ના રોજ ગાંધીનગરમાં આવીને સરકાર સામે બાણું ચડાવીને આંદોલનને જ્વલંત બનાવો. જય ભારત.
હેલો, હું પણ આવું છું 24 તારીખે આ અભિયાનમાં ભાગ લેવા માટે. આપણે જે બધા જ લોકો જે પીડામાંથી પસાર થઈ રહ્યા છીએ એ દરેક જણને ખબર જ છે, છતાં પણ કેટલાક લોકો બહાર નીકળવા માગતા નથી અને પોતાનો હક લેવા માગતા નથી. આપણી બસ સરકારશ્રીને એક જ રજૂઆત છે કે અમારું પીએમએલ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને નિમણૂક તારીખ એ ઝડપથી આપે, કારણ કે ઘણો સમય વીતી ચૂક્યો છે. જનરલ મેરિટ લિસ્ટ આવે પણ 2.5 મહિના કરતાં વધારે પણ સમય વીતી ચૂક્યો છે અને હવે ઘણું થયું. હવે આપણે જોઈએ છીએ ચોક્કસ કાર્યક્રમ, અને જો આ કાર્યક્રમ નહીં આવે તો ઉમેદવારોને કેટલું નુકસાન છે એ ઉમેદવારોને ખ્યાલ છે, અને ના હોય તો ગણતરી મારી લેજો કે તમે કેટલા નુકસાનમાં જાઓ છો. જો તમે નહીં આવો તો ઘણું નુકસાન જશે અને જેટલા ભરતી મોડા લાગશો નોકરીમાં એટલું જ તમને નુકસાન જશે. બધા જ આવો અને બધા જ જોડાઓ એ મારી આપ સર્વશ્રીને વિનંતી છે અને સરકારશ્રીને પણ અપીલ છે કે જલ્દીથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે. અસ્તુ.